ઉધના રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ પ્લાયવુડ ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભીષણ આગ ચાર લુમ્સના ખાતા સુધી પ્રસરી ગઈ હતી.
સુરત શહેરમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના બની છે. ઉધના રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા પ્લાયવુડ ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભીષણ આગના કારણે ચાર લુમ્સના ખાતા સુધી પસરી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. લોકોએ દૂર દૂર સુધી ધુમાડાને જોતા આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયરનો આગને કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડ દ્વારા કુલિંગની કામગીરી યથાવત કરી હતી. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગની ઘટના બાદ ફાયરની ગાડીઓ સહિત ઉધના પોલીસ ઘટના સ્થળે દોડી આવી બચાવની કામગીરી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ઘટના શોર્ટ સર્કિટથી આગ લાગી એવું લાગે છે. સવારે જ્યારે માલિકે ખાતું ખોલ્યું એટલે એને આગ દેખાઈ, એટલે એને તરત ફાયર બ્રિગેડને જાણ કરી છે. આ ખાતાની અંદર અલગ અલગ ત્રણ ચાર પ્રકારની અલગ અલગ વ્યક્તિઓ પોતપોતાના નાના મોટા ધંધા કરતા હતા. એટલે લાકડા સંબંધિત કામ, ટેક્સટાઇલના રો મટીરિયલ બનાવવાના કામ, પાર્ટ્સ બનાવવાનું કામ છે એમનું. એટલે રો મટીરિયલ લાકડું છે એટલે સળગ્યું છે. હવે એસએમસીની ફાયર બ્રિગેડની ટીમ કામ કરી રહી છે. આગ કંટ્રોલમાં છે અને ટૂંક સમયમાં કંટ્રોલમાં આવી જશે. ફર્નિચર બનાવવાવાળા ભાઈ છે, ટેક્સટાઇલના પાર્ટ્સ બનાવવાવાળા ભાઈ છે, નાનું લુમ્સનું ખાતું છે. આ બધા અલગ અલગ ત્રણ ચાર વ્યક્તિઓના ત્યાં આગ પકડેલી છે, એકબીજાને લાગુ જ છે. ટૂંક સમયમાં કંટ્રોલમાં આવી જાય એવું લાગી રહ્યું છે.
શું લાગી રહ્યું છે? શોર્ટ સર્કિટ સિવાય બીજું કઈ કારણ? લકડાનું કામ કરીને ખાતાનું શું નામ?
ખાત રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં આવેલું એક આ બોબિન મશીનના બોબિન બનાવવાનું કારખાનું છે. એક ફર્નિચર બનાવવા માટે જે પ્લાયવુડની શીટ માટે ફર્નિચર બનાવતા હોય એનું નાનું કારખાનું છે. એટલે અલગ અલગ ખાતેદારો છે અને એક જણના ત્યાં શોર્ટ સર્કિટના કારણે લાગી, એ ખાતું બાજુમાં ટેક્સટાઇલના રો મટીરિયલના જે લાકડાને ઘસ્યા પછી વેર પડતો હોય, વેરમાં પકડી લીધેલી છે, એટલે આ કંટ્રોલ આવી ગઈ છે, પણ આવી જશે.
હાલમાં પાંડેસરા દક્ષેશ્વર મહાદેવ મંદિર પાસે અ, Riddhi Siddhi industrial plot number સત્તરથી એકવીસની અંદર ગ્રાઉન્ડ ફ્લોરની અંદર અ, બોબિન બનાવવાના વીસનું કારખાનું ચાલતું હતું ને પહેલાં મારે લુમ્સના કારખાના ચાલતા હતા. એમાં કોઈ કારણસર આગ લાગેલી. ફાયર કંટ્રોલે સાત ને સાડત્રીસ મિનિટે કોલ મળેલ અને ઘટના અ, શરૂઆતમાં ફાયર કંટ્રોલે ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપેલ, જેમાંથી છ ગાડી ઘટના સ્થળે પહોંચેલ. ઘટના સ્થળે પહોંચી અને જોતા આગ વિકરાળ સ્વરૂપમાં હોય વધારે, જેથી બીજા ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપેલ. હાલમાં બારથી તેર જેટલા, ચૌદ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે છે અને સાતથી આઠ જેટલા ફાયર અધિકારીઓ ફાયર ફાઇટિંગની કામગીરી કરી રહેલા છે.
કોઈ જાનહાની ખરી સાહેબ?
કોઈ પણ જાતની જાનહાનિ કે કોઈ પણ ઇન્જરી નથી અને કોઈ પણ માણસો ફસાયું નથી.
સાહેબ, આમાં ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ હતા ખરા?
ઇન્ડસ્ટ્રીયલ હોય, હાલમાં ઘટના સ્થળ ઉપર જ્યારે અમે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે ત્યારે ફિક્સ ફાયર ઇન્સ્ટોલેશન સિસ્ટમ કે ફાયર એક્સટિંગ્વિશર જોવા મળેલ નથી.